નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું માનવ કલ્યાણ યોજના વર્ષ 2024-25 માટે જાહેર ખબર છે મિત્રો. તો કમિશનર શ્રી કુટીર અને ગ્રામોદ્યોગની કચેરી ગાંધીનગર દ્વારા માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોને સહાયભૂત થવા માટે ટ્રેડ વાઇઝ સાધન એટલે કે ઓજારના સ્વરૂપમાં સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા અરજદારોએ www.ekutir.gujarat.gov.in પર તારીખ 3/7/2024થી ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. અસલ ડોક્યુમેન્ટનો ફોટો જ ઓનલાઈન અપલોડ કરવો મિત્રો. ગયા વર્ષે જે અરજીઓ મંજૂર થયેલ હોય પરંતુ ડ્રોમાં પસંદગી પામેલ ન હોય તેમણે અરજી કરવાની રહેશે નહીં મિત્રો. આપના ગામના વીસી દ્વારા પણ અરજી ઓનલાઈન તમે કરાવી શકો છો. કોઈ પણ પ્રશ્ન હોય તો હેલ્પ ડેસ્ક પર સંપર્ક કરવો. એનો નંબર છે મિત્રો 99099 26280 અને 99099 26180. મિત્રો, તો જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે.